નમસ્કાર, મારું નામ છે રાઠવા આર્યાબેન નરેશભાઈ. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. હું આજે તમને 26મી જાન્યુઆરી વિશે કહીશ, એ આપ સૌ શાંતિથી સાંભળે એવી મારી નમ્ર વિનંતી. 26મી જાન્યુઆરી, 26મી જાન્યુઆરી આપણો રાષ્ટ્રીય તહેવાર છે. 15 ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો હતો. ત્યારબાદ દેશનું બંધારણ તૈયાર કરવા માટે બંધારણ સમિતિની રચના કરવામાં આવી. આ બંધારણ ઘડવાનું કામ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કર્યું. 26 જાન્યુઆરી 1950ના રોજ અમલમાં આવ્યું. આ દિવસથી ભારત સાર્વભૌમ પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. ત્યારથી દર વર્ષે આ દિવસ રાષ્ટ્રીય તહેવાર તરીકે ઉજવાય છે. 26મી જાન્યુઆરીના દિવસે સવારે શાળાઓમાં અને સરકારી કચેરીઓમાં ધ્વજવંદન કરવામાં આવે છે અને ધ્વજવંદનને સલામી આપવામાં આવે છે અને રાષ્ટ્રગીત ગવાય છે. દિલ્હીમાં લશ્કરી વાહનો સાથે લશ્કરીની ત્રણેય પાંખોની પરેડ થાય છે. તેની સાથે જુદા જુદા રાજ્યો વિકાસની તેમજ સાંસ્કૃતિક ઝાંખીઓ બતાવવામાં આવે છે. રાષ્ટ્રપતિ પરેડની સલામી ઝીલે છે. શાળાઓમાં અને સોસાયટીઓમાં સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવે છે અને રેડિયો અને ટીવી પર દેશભક્તિના ગીતો ગવાય છે અને કાર્યક્રમો રજૂ કરવામાં આવે છે. સાંજે સરકારી મકાનો રોશનીથી ઝળહળી ઉઠે છે. કેટલાક લોકો પણ પોતાના મકાનો પર રોશની કરે છે. પ્રજાસત્તાક દિન રાષ્ટ્રીય ભાવનાની પ્રેરણા આપતો રાષ્ટ્રીય તહેવાર છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.